Shri Gagajibhai G. Sutariya Prathamik Shala, ધોરણ આઠ, વિષય ગુજરાતી, પાઠ પંદર, અખંડ ભારતના શિલ્પી. આ પાઠનો સાહિત્ય પ્રકાર છે ચરિત્ર લેખન. ભાગ બે. ભાગ એકમાં વિદ્યાર્થી મિત્રો આપણે વલ્લભભાઈ વિશે ઘણી માહિતી મેળવી. તો પહેલાં તો આપણે એમના લેખક વિશે થોડીક માહિતી મેળવી લઈએ. આપણે ભાગ એકમાં લીધી હતી પણ છતાં યાદ કરી લઈએ. તો કે એમના લેખક છે રાઘવજીભાઈ માંકડ ને તેમની કૃતિઓ ઝાલર, અમરફળ, કૂખ, જળતીર્થ, લોકવાણી. તો આપણે ભાગ એકમાં જે ભણ્યા એની થોડીક ઝાંખી કરી લઈએ. તો કે બાળપણમાં વલ્લભભાઈને એકવાર કાકબલાઈ થયેલી. ગામના વૈદરાજાએ ઈલાજ માટે ધગધગતા સળિયા વડે કાકબલાઈ પર ડામ દેવાનું વિચાર્યું. તેઓ ગરમ સળિયો લઈને તૈયાર તો થયા, પણ કુમળા બાળકને ડામ દઉં કે ના દઉં એ અંગે મૂંઝવણ અનુભવતા. તે વખતે વલ્લભભાઈએ વૈદરાજના હાથમાંથી ગરમ સળિયો લઈ જાતે જ પોતાના થયેલી ગાંઠ પર ડામ દઈ દીધો. આ ઘટના પરથી આપણે કહી શકીએ કે વલ્લભભાઈ બાળપણથી જ નીડર હતા. બીજું, બારડોલી લડત પૂરજોશમાં ચાલતી હતી. તે દરમિયાન એક પ્રસંગે વલ્લભભાઈને સરદારનું બિરુદ ગાંધીજીએ આપ્યું. વલ્લભભાઈ કાયદાનો અભ્યાસ કરવા માટે ઇંગ્લેન્ડ જવા ઈચ્છતા હતા. આ માટે તેમણે બચત કરેલા પૈસા ભેગા કર્યા હતા, પરંતુ સંજોગો એવા ઊભા થયા કે તેમના મોટા ભાઈ વિઠ્ઠલભાઈને લંડન જવાનું થયું. આથી વલ્લભભાઈએ પોતાના માટે ભેગા કરેલા પૈસા તેમને આપી દીધા. આ ઘટનામાંથી વલ્લભભાઈને ભાઈ માટેનો પ્રેમ પ્રગટ થાય છે. પછીના આપણે જોઈએ તો કે આ ભાગ એકમાં આપણે ભણી ગયા, થોડીક આપણે ઝાંખી કરી લઈએ એમની. કોર્ટની કાર્યવાહી દરમિયાન વલ્લભભાઈને મળેલા તારમાં તેમની પત્નીના અવસાનના સમાચાર હતા. તેમણે તાર વાંચીને ખીચામાં મૂકી દીધો હતો અને કોઈ જ પ્રતિક્રિયા આપ્યા વગર કોર્ટની કાર્યવાહી ચાલુ રાખી. આ ઘટના તેમની હિંમત, ધીરજ અને ફરજ પાલનના પાસાને પ્રગટ કરે છે. તો હવે આગળ આપણે જોઈએ કે આગળ આપણે જોયું કે વલ્લભભાઈ જેલ યાત્રા પણ વેઠી હતી. દાંડી યાત્રાના પાંચ દિવસ પહેલાં સાત માર્ચના રોજ અંગ્રેજ સરકારે રાસ ગામમાંથી વલ્લભભાઈની ધરપકડ કરી હતી. તો વલ્લભભાઈની ધરપકડ કરી હતી. તેમણે અમદાવાદની સાબરમતી સેન્ટ્રલ જેલમાં રાખવામાં આવ્યા હતા. એ સમયે ધરપકડના ત્રીજા દિવસે મહાદેવભાઈ અને આચાર્ય કૃપલાણીજી સરદારને મળવા જેલમાં ગયા હતા. તે વખતે થયેલી પ્રશ્નોત્તરીના થોડાક અંશો જોઈએ. તેણે મહાદેવભાઈ અને આચાર્ય કૃપલાણીજીએ વલ્લભભાઈને ઘણા પ્રશ્નો કર્યા હતા. એ પ્રશ્નો આપણે જોઈએ તો શું પ્રશ્નો પૂછ્યા હતા? તો એમને પૂછ્યું હતું કે તમને કેવી રીતે રાખી છે? તમે જેલમાં છો તો તમને કેવી રીતે જેલમાં રાખે છે? ચોર લૂંટારાની જેમ મને રાખે છે. સુવા માટે શું આપે છે? તો કે એક કામ કાળો કામળો છે એની ઉપર આળોટીએ છીએ. ખોરાકનું કેમ છે? તો કે ખોરાકનું તો શું પૂછવું, બપોરે કંઈક જાડા રોટલા ને દાળ, સાંજે રોટલા ને શાક એમ આપે છે. ઘોડાને ખપે તેવું જ હોય છે. એટલે મહાદેવભાઈ અને આચાર્ય કૃપલાણી એમને પૂછે છે જેલ વિશે કે તમને ત્યાં શું જમવાનું આપે છે, કેવી રીતે રાખે છે? તો વલ્લભભાઈ તેના જવાબ આપે છે કે જાણે ઘોડાને ખપે એવું અમને ખાવાનું આપે છે અને એક કાળો કામળો આપે છે ઓઢવા અને એની ઉપર અમે આળોટીએ છીએ અને ચોર લૂંટારાને જેમ સાચવે એમ અમને અહીંયા ધ્યાન રાખે છે. આઝાદી કાજે આપણા દેશ નેતાઓ કેવી અને કેટલી યાતનાઓ વેઠી હતી તેની માત્ર એક ઝલક છે. સાબરમતી જેલમાં જ્યાં સરદારને કેદ રાખવામાં આવ્યા હતા તે વિભાગને સરદાર સ્મૃતિ વિભાગ તરીકે ઓળખવામાં આવે છે. તો તમને તમે જોયું મિત્રો કે મહાદેવભાઈએ એમને પ્રશ્ન પૂછ્યો કે તમને જેલમાં કઈ રીતે રાખવામાં આવે છે, તો તમે જોયું ચોર લૂંટારાની જેમ એક ધાબળો આપી દે એની ઉપર આળોટવાનું, ખાવાનું તો કે જાડી રોટલી, દાળ અને સાંજે રોટલાને શાક આપે, જાણે ઘોડાને ખપે એવું ખાવાનું આપે. તો કેટલી એને કષ્ટી વેઠી છે દેશના કાર્ય માટે, દેશની આઝાદી માટે. તો આપણે આપણા પરિવારનું કાર્ય પણ કરી શકતા નથી, તો આ તો દેશ માટે પોતાનું જીવન અર્પિત કરી દીધું. તો એ જે જેલમાં સાબરમતી જેલમાં રહ્યા હતા એ વિભાગને સરદાર સ્મૃતિ વિભાગ તરીકે ઓળખવામાં આવે છે. રાજાઓના તાજ મુકાવ્યા, ધનવીર વલ્લભ સરદાર. આપણા એક કવિએ આમ વલ્લભભાઈને વીરનું વિશેષણ આપ્યું. વલ્લભભાઈને મળેલા વિશેષણોની યાદી લાંબી થાય તેમ છે. તેઓ લોખંડી પુરુષ તરીકે જાણીતા છે. આપણી રાષ્ટ્રભાષાના કવિ હરીશ હરિવંશરાય બચ્ચન સરદાર માટે અદ્ભુત કવિતાની રચના કરી છે. તો કે આમની માટે કેટલાય વિશેષણો શબ્દો સરસ આપ્યા છે, વીર, પછી લોખંડી પુરુષ, સરદાર. અને આપણા રાષ્ટ્રભાષા હિન્દીના કવિ છે હરિવંશરાય બચ્ચન. એ કોણ છે તમને ખબર છે મિત્રો? અમિતાભ બચ્ચનના પિતાશ્રી. તેમણે સરદાર માટે અદ્ભુત કવિતાની રચના કરી હતી, તે આપણે કવિતા જોઈએ. હરેક પક્ષ કો પટેલ તોલતા, હર ભેદ કો પટેલ ખોલતા, દુરાવ્યા છુપાવશે ઈસે ગરજ, કઠોર નગ્ન સત્ય બોલતા, પટેલ હિન્દ કી નીડર જવાન હે. તો હરિવંશરાયને સરદાર વલ્લભભાઈને શું કીધું? હિન્દ કી નીડર જવાન. તો કે હરેક પક્ષ, કોઈ પણ પક્ષ હોય એને પટેલ હોય એ રીતે જ એમની સાથે વર્તતા હતા. હરેક ભેદ કો પટેલ ખોલતા, કોઈ પણ ભેદ હોય, કોઈ પણ મુશ્કેલી હોય તો એ કોણ સોલ્વ કરતું? સરદાર વલ્લભભાઈ. દુરાવ્યા છુપાવશે ઈસે ગરજ, કઠોર નગ્ન સત્ય બોલતા, હંમેશા સાચું બોલતા, કોઈ દિવસ ખોટું બોલતા નહીં. પટેલ હિન્દ કી નીડર જવાન હે. પટેલ શું છે? હિન્દ, હિન્દ એટલે ભારત દેશના નીડર જવાન તરીકે એને બિરુદ આપ્યું છે. કોને? તો કે હરિવંશરાય બચ્ચન.
સરદાર જનસમુદાયની નાડના ભારે પારખું હતા. લોકસમુદાય પર તેમની જબરદસ્ત પકડ હતી, જેને લીધે સંગઠન અને સંચાલનમાં તેમની બુદ્ધિચાતુરીના દર્શન થયા હતા. લોકોને થતા અન્યાય અને દમન સામેની લડતમાં તેઓ હંમેશા અગ્રેસર રહેતા. તો કે સરદાર જનસમુદાયની નાડના ભારે પારખું હતા. કોઈ પણ જનસમુદાયને તકલીફ પડે તો એને ખબર પડી જાય અને લોકસમુદાય પર તેમની જબરદસ્ત પકડ હતી, જેને લીધે સંગઠન અને સંચાલનમાં તેમના બુદ્ધિચાતુરીના દર્શન થતા અને લોકોને થતા અન્યાય અને દમન સામેની લડતમાં તેઓ હંમેશા અગ્રેસર હતા. દમન એટલે જોર જુલમ થતો ત્યાં તેઓ અગ્રેસર રહેતા અને સંગઠન અને સંચાલનને મદદરૂપ થતા. દાંડીકૂચ દરમિયાન લોખંડી મનોબળના સરદારના ઉદ્ગાર ઉદ્ગારો જોઈએ તો, હવે એક ધર્મયુદ્ધ ખેલવાનું છે જે દુનિયામાં પહેલાં ક્યારેય નથી જોયું હોય. બધાય ગુજરાતીઓને ટકોરો મારીને કહી દીધું કે મૃત્યુનો ભય હોય તે જાત્રાએ જતા રહે, પૈસા હોય તે પાલવે તો દેશ પલાયન થાય. શરમાવું પડે તેવું કોઈ જ કામ સાચો ગુજરાતી નહીં કરે. ગુજરાતી પ્રજા સ્વતંત્રતાના ઇતિહાસમાં પહેલું પાનું લખીને મહાયુદ્ધમાં મંડાણ કરશે. પ્રભુ સૌનું કલ્યાણ કરે, ઈશ્વર સૌને સહાય કરે. તો દાંડીકૂચ દરમિયાન લોખંડી મનોબળના સરદારે શું ઉદ્ગાર્યું હતું? કે હવે એક ધર્મયુદ્ધ ખેલવાનું છે અને દુનિયામાં ક્યારેય ખેલાયું નથી એવું ખેલવાનું છે. અને ગુજરાતીઓને એને ટકોર મારીને કીધું કે મૃત્યુનો ભય હોય તે જાત્રાએ જતા રહે અને પૈસા હોય તે પાલવે તો દેશ પલાયન થાય. પૈસા હોય તેને તમે ઘરમાં ઓલું કરો અને દેશ માટે ન વાપરો તો એ દેશ આપણો પલાયન થઈ જાય. શરમાવું પડે તેવું કોઈ જ કામ સાચો ગુજરાતી નહીં કરે. અને ગુજરાતીઓને કીધું કે તમે ખરેખર સાચા ગુજરાતી હો તો દેશની આ લડત માટે તમે અગ્રેસર થાઓ અને મદદરૂપ થાઓ. અને જે લોકો આ પ્રજા ગુજરાતી પ્રજા સ્વતંત્રના ઇતિહાસમાં પહેલું પાનું લખીને મહાયુદ્ધમાં મંડાણ કરશે, પ્રભુ સૌનું કલ્યાણ કરે, ઈશ્વર સૌને સહાય કરે. એવું એને જ્યારે દાંડી કૂચની સત્યાગ્રહ થયો ત્યારે લોખંડી સરદાર વલ્લભભાઈ પટેલે આવું ઉદ્ગાર્યું હતું. સરદાર એટલે આપણા દેશની ત્રિમૂર્તિ ગાંધી, સરદાર અને જવાહરલાલ નહેરુ. તો આપણે લાલ બાલ ને પાલ એ પણ આપણા દેશના નાગરિક જેને દેશ માટે બલિદાન આપ્યું છે, લાલ બાલ ને પાલ એ પણ ત્રિપુટી કહેવાય. અને આ ત્રિમૂર્તિ તો કે એમાં કોણ કોણ આવે? તો ગાંધી, સરદાર અને જવાહરલાલ નહેરુ. પૈકીના એક મૂર્તિ એ યુગના આ ત્રણેય પ્રખર દેશભક્તો. ગાંધીજીએ સત્ય જ આરાધ્યું, સરદારે પાવિત્ર્ય અને નહેરુએ સૌંદર્યનું મહિમાન ગાન કર્યું. સરદારના ગુરુ ગાંધીજી હતા. સરદારના નૈતિકતા, દ્રઢ મનોબળ અને વ્યવહાર વ્યવહારપણુંના અનેક ઉદાહરણો ઇતિહાસના સોનેરી પાને લખાઈને પડ્યા છે. તેમાં ભારતના ગૃહપ્રધાન તરીકે સરદારની ભૂમિકાને તો ઇતિહાસ ક્યારેય ભૂલી શકશે નહીં. ભારતમાં અનેક નાના મોટા દેશી રજવાડાઓ હતા. આ રજવાડાના ઘણાય રાજાઓ પોતાની રીતે સ્વતંત્ર રહેવાના મનસૂબા ઘડતા હતા. તે રાજ્યોના વિલીનીકરણની કપરી અને મહત્ત્વની, તો તમે જોશો ત્રિપુટી અને ત્રિમૂર્તિ, બરાબર? ત્રિપુટીમાં કોણ આવે? લાલ બાલ ને પાલ. અને ત્રિમૂર્તિમાં કોણ આવે? તો કે ગાંધી, સરદાર અને જવાહરલાલ નહેરુ. આ તમારે યાદ રાખવાનું છે. તો કે ગાંધી ગાંધીજીના સરદાર છે, સરદારના ગુરુ કોણ હતા? તો કે ગાંધીજી હતા. તો કે સરદારમાં શું શું જોવા મળતું હતું? તો કે એનામાં પવિત્રતા એટલે પવિત્રતા, અને નહેરુમાં તો કે સૌંદર્યતાનું મહિમાનું ગાન કર્યું છે. અને આ ત્રણે છે એ આપણા દેશની ત્રિમૂર્તિ છે. તો તમે વિચારો કે ભારત આઝાદ થયા પછી ભારતના બાહોશ ગૃહપ્રધાન તરીકે વલ્લભભાઈની ભૂમિકા મહત્ત્વની હતી. તે સમયે દેશના નાના મોટા અનેક રજવાડા હતા. તેમાંના ઘણા રાજાઓને સ્વતંત્ર રહેવું હતું. બધા રાજ્યોનું વિલીનીકરણ કરવાનું કામ વલ્લભભાઈએ માથે લીધું. તેમણે કુનેહપૂર્વક બધા રાજ્યોને લોકશાહી સરકારના માળખામાં સામેલ કરી દીધું. રાજાશાહી નાબૂદી કરીને આખા દેશને અખંડ બનાવ્યો. એમના મહાન કાર્ય માટે તેઓ અખંડ ભારતના શિલ્પી કહેવાય. તો તમે જોજો, તે રાજ્યના વિલીનીકરણની કપરી અને મહત્ત્વની જવાબદારી સરદારના શિરે આવી હતી. આ કાર્ય ખૂબ જ મુશ્કેલ હતું, છતાં પણ તેમણે કુનેહપૂર્વક પાર પાડ્યું. જ્યાં સમજાવટની કામ કામ ચાલ્યું ત્યાં તેમણે કર્યું, પણ જ્યાં કડક હાથે કામ લેવાનું બન્યું ત્યાં કડક પણ દાખ કડક પણ દાખવ્યો. ભારતના આ તમામ રાજ્યોને લોકશાહી સરકારના માળખામાં સામેલ કરી રાજાશાહીને નાબૂદ કરી અને તેમને રાજાશાહીનો વિકલ્પ પૂરો પાડ્યો હતો. આમ દેશને અખંડતા બક્ષીને તેઓ અખંડ ભારતના શિલ્પી કહેવાના. અખંડ ભારતના શિલ્પી આપણા પાઠનું શીર્ષક છે, બરાબર ને મિત્રો? તો આ બિરુદ એને શા માટે મળ્યું? તો કે રાજાશાહી નાબૂદ કરીને આખા દેશને અખંડ બનાવ્યો. વર્ષો પહેલાં રાજાશાહી હાલતી હતી. તમારે સામાજિક વિજ્ઞાનમાં ભણવાનું આવે છે, બરાબર ને? રાજાઓ થઈ ગયા, અકબર, ચંદ્રગુપ્ત. તો પહેલાં રાજાશાહી ચાલતું હતું. તો આ રાજાશાહી છે એને નાબૂદ કરીને અખંડ આખા દેશને અખંડ બનાવ્યો. એમના મહાન કાર્ય માટે તેઓ અખંડ ભારતના શિલ્પી તરીકે ઓળખાણા. એટલે જ આપણે આપણા લેખક છે ડૉક્ટર રાઘવજી માઘડ કહે છે કે અખંડ ભારતના શિલ્પી એટલે સરદાર વલ્લભભાઈ પટેલ. વિનોબા લખે છે, સરદાર સ્પષ્ટ બોલતા હતા, પ્રહાર કરતા તે ડરતા નહીં, ભલે ભલે કોઈને ગમે તે લાગે, વળી વળતો પ્રહાર જો પોતાના ઉપર આવે તો તે તેથી જરાય ડગમગતા નહોતા. તો કે વિનોબા શું લખે છે? વિનોબા ભાવે આ પણ એક આપણા દેશના સક્રિય નેતા હતા, જેણે પણ દેશ માટે ઘણું બલિદાન આપ્યું હતું. તો કે સરદાર સ્પષ્ટ બોલતા હતા, જે કેવું એ સાચું કહેતા, પ્રહાર કરતા તે ડરતા નહીં. કોઈનો એનો એની ઉપર પ્રહાર આવે તો ડરતા નહીં, ભલે કોઈને ગમે તે લાગે, કોઈને ખોટું લાગી જાય ગમે એવું, પણ સ્પષ્ટ બોલતા. વળી વળતો પ્રહાર જો પોતાના ઉપર આવે તો તેથી જરાય ડગમગતા નહોતા. પછી એવું થાય કે કે મેં આને આમ કીધું, હવે મારી ઉપર ખીચાશે ને આવું થશે ને, તો કોઈ દિવસ ડગમગતા નહીં, કોઈ દિવસ ડરતા નહોતા. પોતે એ પ્રહારને ઝીલી લેતા અને દેશના કાર્યો સારી રીતે કરતા હતા. ગાંધીજીના અંગત સચિવ મહાદેવભાઈ દેસાઈ સરદાર માટે લખે છે, ખેડૂતોની ભાષામાં બોલતા સરદારની આંખોમાં અંગારા જેવી ચમક દેખાતી અને વિરોધીઓના વિનાશ કરી નાખે તેવી આંધીનું સર્જન તેમની વાણીમાં હતું. કેટલું સરસ લખ્યું છે, તમે જોયું? મહાદેવભાઈ દેસાઈ શું લખ્યું છે? તો કે ખેડૂતોની ભાષામાં બોલતા, ખેડૂતોની જે ગામની ગામડાની ભાષા હોય એ ભાષા જ્યારે બોલતા ત્યારે એની આંખોમાં જાણે અંગારા, અંગારા એટલે ધગધગતા દેવતા જાણે નીકળ્યા એવી ચમકતી દેખાતી એની આંખો, અને વિરોધીઓના વિનાશ કરી નાખે તેવી આંધીનું સર્જન તેમની વાણીમાં હતું. એની વાણી ખૂબ જ સારી હતી. ગાંધીજીએ સરદારના એક અત્યંત છુપા સ્વરૂપને છતું કરતાં જણાવ્યું હતું કે સરદારની શૂરવીરતા, જ્વલંત દેશદાજ અને અનંત ધૈર્યના ગુણોથી તો હું અજાણ ન હતો, પણ તેમણે મને જે પ્રેમથી તરબોળ કર્યો છે તેવા માતૃપ્રેમ જેવા ગુણ માટે સદાય ઋણી છું. મને તેમની લાગણીઓમાં માતાનું સ્મરણ થઈ આવતું. માતા જ દર્શાવી શકે તેવા ગુણોનું મને સરદારે દર્શન કરાવ્યું. તમે જોયું મિત્રો, સરદારના ગુરુ ગાંધીજી હતા, છતાં ગાંધીજી સરદાર વિશે શું લખે છે કે એનામાં શૂરવીરતા, દેશદાજ, અનંત ધૈર્યના ગુણો અને પ્રેમથી તરબોળ કર્યા. કોને? ગાંધીજીને. અને તેનામાં તમને જો જોવામાં કઠોર લાગે, પણ દિલથી અંદરથી કેવા હતા? ખૂબ જ પ્રેમાળ હતા. તો તે તેવા માતૃપ્રેમ જેવા ગુણ કોને સદાય ઋણી છે? તો કે મને એને એનામાં માતૃપ્રેમ જેવા ગુણો પણ મેં જોયા. કોણ કહેશે આવું? ગાંધીજી કહેશે. માતા જ દર્શાવી શકે તેવા ગુણોનું મને સરદારે દર્શન કરાવ્યું. કેટલા કેટલા સારા ગુણો એનામાં હતા ત્યારે એ સરદાર વલ્લભભાઈ બન્યા, લોખંડી પુરુષ બન્યા, અખંડ ભારતના શિલ્પી બન્યા, વીર બન્યા. પછી ખેડૂતોના સરદાર બન્યા. એમણા ભાઈ નથી બનાતું. આપણે માતા પિતાને મદદરૂપ ન થઈ શકીએ તો આપણે દેશના કાર્યોમાં તો કઈ રીતે જઈ શકીએ? પ્રથમ તો આપણે શરૂઆત આપણા પરિવારને મદદરૂપ કરવાની છે, પછીથી તમને થોડી થોડી ભાવના જાગે અને બીજાને મદદરૂપ થઈ શકો છો. તો જો વ્યક્તિ પોતાનું જીવન છે એ દેશ માટે સમર્પિત કરી શકતું હોય તો આપણે આપણા પરિવારથી શરૂઆત કરી અને આપણા ગામ પ્રત્યે ભાવના રાખીએ, આપણા તાલુકા પ્રત્યે, જિલ્લા પ્રત્યે, રાજ્ય પ્રત્યે, એમ કરતાં કરતાં આપણે આપણા સમાજને, આપણા દેશને આપણે મદદરૂપ થઈએ તેવી ભાવના કેળવવાની છે. વલ્લભભાઈ સાદગી પ્રિય હતા. સાદાઈથી રહેવું એમનું જીવન મંત્ર હતું. સાદું જીવન અને ઉચ્ચ વિચાર. એનું જીવન કેવું, કાંઈ હાઈફાઈ નહોતું ભાઈ. તમે એક સારું કાર્ય કરો ત્યાં તો હવામાં આવી જાઓ, ઓહો, આમ એટી કેટીમાં ફરો. પણ આમનું જીવન કેવું હતું? તો કે સાદગી પ્રિય હતું. સાદું જીવન અને ઉચ્ચ વિચારો. જીવન સાદું અને વિચારો કેવા હતા? ઊંચ. તેમનો જીવન મંત્ર હતો. આ તમારે વિદ્યાર્થી મિત્રો યાદ રાખવાનું છે. અને રજવાડાનું જે વિલીનીકરણ છે એ તમે જ્યારે મોટા થશો અને સ્પર્ધાત્મકની તૈયારી કરશો ત્યારે એ સવાલ પણ આવે છે, એટલે તમારે યા યાદ રાખવાનું છે, જેથી તમને સરળ બની શકે. જે પોતાની પુત્રી મણિબહેનને પણ તેમણે વારસામાં આપ્યું હતું. મણિબહેન છે કોણ હતા? સરદાર વલ્લભભાઈના દીકરી હતા. કયા પ્રસંગે એમને વારસામાં આપ્યો જીવન મંત્ર? તો કે સાદું જીવન અને ઉચ્ચ વિચાર મણિબેનને કોણે આપ્યા હતા? તો કે એના પિતાશ્રી એને વારસામાં આપ્યા હતા. ઉત્તરકાળમાં દીકરી મણિબેને પિતાની ઉલટતી સેવા કરી હતી. મણિબેન પણ સાદગી એવી કે થીંગડું મારીને સાડી પહેરવામાં પણ તેઓ નાનપ અનુભવતા નહોતા. તો કે ઉત્તરકાળમાં જ્યારે ઉંમર થઈ ગઈ, તબિયત લથડી, ત્યારે મણિબેને એના પિતાની ખૂબ જ સેવા કરી હતી. અને મણિબેન પણ સાદગી એવી કે પોતાની સાડી છે ફાટી ગઈ હોય તો થીંગડું મારીને સાડી પહેરતા અને એમાં એ નાનપ એટલે કે શરમાવું કે મારે કેમ આવી સાડી પહેરવી, કાંઈ નહીં, આપણી પરિસ્થિતિ પ્રમાણે આપણે હલકાઈથી રહીએ તો કાંઈ આપણે શરમાવું ન જોઈએ, નાનપ અનુભવવી ન જોઈએ. અખંડ ભારતના આ શિલ્પીનું તારીખ પંદર બાર ઓગણીસો પચાસના રોજ અવસાન થયું. ચરોતરના એક નાનકડા ગામમાં જન્મીને છેક દેશના નાયબ વડાપ્રધાન અને ગૃહમંત્રી તરીકે સેવાઓ આપનાર સરદારને લાખ લાખ વંદન.
તો કે અખંડ ભારતના શિલ્પીનું અવસાન, મૃત્યુ ક્યારે થયું? તો કે પંદર બાર ઓગણીસો ને પચાસના રોજ એમનું અવસાન થયું. તેનું વતન કયું હતું મિત્રો? તો કે ચરોતરના એક નાનકડા ગામમાં તેમનો જન્મ થયો હતો અને જન્મીને એને ગામનું નામ પણ રોશન કર્યું ને મિત્રો. તમે જુઓ, આવ્યું ને ચરોતર. આપણે પણ એવા સારા કાર્યો કરીએ તો આપણું ગામનું નામ પણ રોશન થતું હોય. અને નાયબ વડાપ્રધાન બન્યા, ગૃહમંત્રી બન્યા, એવા તરીકે સેવા આપી તો આપણે તો આપણને આપને તો ગર્વ હોવું જોઈએ ને. આપણે તો સરદાર પટેલ સંચાલિત શ્રી ગગજીભાઈ જી સુતરિયા પ્રાથમિક શાળામાં ભણીએ છીએ. તો ગમે ત્યારે તમને કોઈ પૂછે તો તમે સીધા શ્રી ગગજીભાઈ નથી બોલતા, બરાબર ને? તમે તરત જ કોઈ તમને સંબંધી પૂછે એટલે તમે એમ કે હું સરદાર પટેલમાં ભણું છું, તો તો આપને ગર્વ થવું જોઈએ. તો આજે દરેક વિદ્યાર્થી મિત્ર મિત્ર સરદાર પટેલને વંદન કરે અને તેમને યાદ કરે અને તેનામાં જે ગુણો છે કયા કયા? તો કે આ ચરિત્ર લેખકમાં લેખમાં લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલના જોવા મળતા નિડરતા, દ્રઢ સંકલ્પ, કર્તવ્યનિષ્ઠા, અડગ મનોબળ, નેતૃત્વ અને રમૂજ વૃત્તિ જેવા ગુણોનું નિરૂપણ કરવામાં આવ્યું છે. તો આપણે પણ જીવનમાં નીડર બનવાનું છે, દ્રઢ સંકલ્પ લેવાનો છે, કર્તવ્યનિષ્ઠ બનવાનું છે, અડગ મનોબળ લેવાનું છે, નેતૃત્વ સંભાળવાનું છે અને એની સાથોસાથ કોઈ પણ વસ્તુને ગંભીર ન લેતા રમૂજ વૃત્તિથી લેવાનું છે. અહીં સરદારના જીવનના કેટલાક પ્રસંગો અને તેમના વિશેના કેટલાક મહાનુભાવોના અવતરણો દ્વારા લેખકે સરદારના પ્રભાવશાળી વ્યક્તિત્વનું એક સુરેખ શબ્દચિત્ર ઉપસાવ્યું છે. ગાંધીજી, મહાદેવભાઈ દેસાઈ, આચાર્ય કૃપલાણી, આ બધાય મહાનુભાવો અલગ અલગ ઉદાહરણ દ્વારા આપને ગાંધીના જીવનની ઝાંખી કરાવી છે. તો તમે જોયું કે ભારતના દેશની આઝાદી મળી તે સમયે દેશના રજવાડાઓનું વિલીનીકરણ એ જ મેઇન વસ્તુ છે. સરદાર વલ્લભભાઈએ ખૂબ જ કુનેહપૂર્વક જે વિલીનીકરણ હતું એને પાર પાડ્યું હતું. તો આપણે પણ મહાન બની અને સમાજ, દેશને મદદરૂપ થઈએ. હવે હોમવર્ક તમને આપું છું વિદ્યાર્થી મિત્રો. વિચાર વિસ્તાર લખો. મિત્ર એવો શોધવો ઢાલ સરીખો હોય, સુખમાં પાછળ પડી રહે અને દુઃખમાં આગળ હોય. તો આ વિચાર વિસ્તાર છે, એકવાર તમારે બુકમાં લખવાનો છે અને પાકો કરવાનો છે અને આ પાઠનું એકવાર વાંચન કરશો જેથી તમને આ પાઠની સમજૂતી સરળતાથી સમજાઈ જાય.